છે બેટા.
બોલીએ મહાકાળી માત કી જય.
છે બેટા.
બોલીએ જગદંબે માત કી જય.
છે બેટા.
બોલીએ પવન સુત લંગોટિયા હનુમાન દાદા કી જય.
છે બેટા.
હા દાદા, આપ તમને કોટુ કોટુ પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ હનુમાન દાદા આપ તમને.
છે બેટા.
જય.
आप अजब ने गजब છો बेटा।
હા દાદા.
अजब ने गजब तो हम हुआ तो उसके बाद सब जगत हुआ था।
હા દાદા.
अजब धरी गजब धरी सब जगत की दुनिया, सब जगत की दुनिया धरी। शे बेटा, जगत से खुले का रमनारो હનુમાન દેવતા છે.
હા દાદા.
શે બેટા, ગદાધારી તો હાથમાં અને બાણધારી તો રામ એના બાથમાં, પણ હું રમું તો આ જગતના આજમાં.
જય જય જય.
એમ રમનારો દેવતા હનુમાન છું.
હા દાદા.
કેટલા રૂપે રમશે હનુમાન દેવતા? આ રૂપે રમો ને હનુમાન દેવતા.
હા દાદા.
કેટલા રૂપે રમશે અને કેટલા રૂપે બોલશે હનુમાન દેવતા? વાહ, ગદાધારી અને પાવનકારી અને જંગલમાં ધરી સીતા માતા સતીની પાટ ઘાટડી જંગલમાં ધરી આજે રમવાની વાત ધરી.
જય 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 જય.
એમ રમનારો હનુમાન દેવતા હશે.
હા દાદા.
પણ મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે રામ સીતા એ અજબ ગજબ કહેવાય છે કે રામ સીતા વનમાં અને હું રમું તો પવનમાં.
હા દાદા.
પવનનો બેટો પૂછાય મારો ફોટો, પણ આજે રૂપ ધરીને આ જગત પે બેઠો.
જય જય જય, ઘણી ઘણી.
એમ રમનારો હનુમાન દૂત હશે.
હા દાદા.
કેટલા રૂપે રમે દૂત અને ક્યાં હશે ભૂત? જ્યાં હશે લંકા ખાખ લાખ ખાખ રાખ નગરી, એમ હશે લંકામાં ભૂત. એટલે આજે રમું શ્રીરામના ઘરના હું દૂત.
જય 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 હો દાદા.
એટલો દૂત હશું. એ અજબ ગજબ કહેતા કહેવાય જાય કે નામ કેટલા રૂપમાં હશે સીતા માતા સતીના નામે અને હું રમું તું આ ધામે.
હા દાદા. હા દાદા.
મારો રામ સીતાનું નામ એ અજબ ગજબ છે, એટલે આજે રમું હું ગદાધારી, પણ હાથમાં ગદા અને બની ગયો દાદા, એટલે બેટા હું લંકાના ખેડૂ હનુમાન દાદા.
જય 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 જય.
એટલો દેવતા હનુમાન છું.
હા દાદા.
મારું નામ તો રામ રામમાં છે, પણ મારું ધામ તો સીતારામમાં છે.
હા દાદા.
કે સીતારામ સતી, સીતારામ તું સતી, અને રાજે રમું તો બેટા હું આ પવનમાં ગતિ, આજે રમવા પવનમાં ગતિ.
જય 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 હો દાદા.
એટલો દેવતા હનુમાન દૂત છું. મારું નામ અજબ ગજબ કહેવાય છે કે ભલે ને મને છાંટો અંતર, પણ હું પથ્થર.
હા.
એટલે આજે જગત में સીતારામ સતી મારા રુધરને અંદર.
જય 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 હો દાદા.
એટલો દેવતા હનુમાન દેવ છું. પણ કેટલા રૂપે રમશે દેવતા હનુમાન?
હા દાદા.
આ રૂપે રમે ને હનુમાન દેવતા.
હા દાદા.
સીતા માતા સતીને દો હાથ પ્રણામ કિયા, આશીષ દે હે રામ તું સીતા. આજે બેટા હનુમાન દેવતા રૂપ ધરીને આ રમતા.
જય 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 હો દાદા.
એટલો દેવ હનુમાન છું.
હા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે હનુમાન દેવતા. જ્યાં રમતા હશે સીતા માતા સતી પાવન કર ઝૂંપડીમાં, એટલે આજે રમું હું મોટી પૂંછડીમાં.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે દાદા.
એ અજબ ગજબ દેવતા હશું. આગ જલાવીને પૂંછડીમાં, પણ બાળીને તો લંકામાં, અને બની ગયો તો સીતા માતા સતીને હાથ જોડકર પ્રણામમાં.
હા દાદા. જય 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 જય.
એટલો દેવ હનુમાન હશું.
હા દાદા.
કે બેટા ખાખ રાખ, ખાખ રાખ સીતા માતા સતી એ અજબ ગજબ કહેવાય છે કે લંકા જલાવી અને પાવન કર ઝૂંપડી, પાવન કર ઝૂંપડી મારા રામને નામે સજાવી. વાહ, રામને નામે સજાવી.
જય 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 હો દાદા.
એટલે લંકાના જલાવનાર હું હનુમાન દૂત છું.
હા દાદા.
લંકાની બાજી અને મારો રામ તો રમવાનો રાશિ પૂર્ણો એનો ફોજી છું.
હા દાદા.
કે સીતા માતા સતી તું અને રમું.
હા દાદા.
આજે બેટા રમું આ જગતે સીતા માતા સતીની સાથે રામ સાથે હું હનુમાન રમું.
જય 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 જય, ઘણી ઘણી ખમ્મા છે દાદા.
એટલો દેવતા હનુમાન છું. પણ મારે રમવું પડે અને બોલવું પણ પડે છે કે લંકાના ભીડમાં અને આ સીતા માતા સતીના દોટમાં આજે રમું તો આ ઘાટમાં.
હા દાદા. હા દાદા.
એટલો દેવતા હનુમાન છું. પણ હું ગદાધારી છું. મારો રામ તો બાણધારી છે. મારો રામ રમે તો એ વનમાં, પણ હું રમું તો પવનમાં, અને રૂપ ધરીને રમું તો સીતા માતા સતીના ઝૂંપડીમાં દર્શનમાં.
જય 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 હો દાદા.
એટલો દેવ હનુમાન છું.
હા દાદા.
કેટલા રૂપે રમશે દેવતા હનુમાન? મારા બાપનું નામ એટલા રૂપે રમે હનુમાન દેવતા.
હા દાદા.
મારા રામ તો વનમાં છે, પણ હું એના પવનમાં છું. કે વન રમે તો વાટમાં અને જંગલ રમે તો ઘાટમાં, પણ હું રમું તો રામ સીતાની નામે વટમાં.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે દાદા.
એટલો રમનારો દેવતા હનુમાન છું. કે કેટલા રૂપે રમશે દેવતા?
હા દાદા.
વાહ, લંકામાં દિખાયા બંદર અને સીતા માતા સતી તો મારા રુદરને અંદર.
હા દાદા.
એટલે બેટા હું પથ્થરમાં અને છાંટો લીધો અંતરમાં, પણ આજે રમું તો બેટા સીતા માતા સતીના નામે આ રુદરના અંદરમાં.
જય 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 જય.
એટલો દેવ હનુમાન દૂત છું.
હા દાદા.
એટલે કેટલા રૂપે રમે કલાને કપી. વાહ, સીતા માતા સતીનો કલાને કપી.
હા દાદા.
આજે બેટા હું રમું ને તો કલ્પ વૃક્ષ તો બેટા મારું પેડ.
હા દાદા.
એમ રમનારો હું હનુમાન દૂત છું. જગત સે ખુલ્લે ગાદી રમનારો દેવતા છું. મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે દેવતા હનુમાન રામ સીતાના આંગણામાં. વાહ, એ રળિયામણું આંગણું છે કે સીતા માતા સતી એ સોહામણી છે, પણ લાગે પૂરા જગતે બેટા મારું નામ તો આજે સીતા માતા સતીને નામે આજે આ ધામ.
જય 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 હો દાદા.
નવે ખડે નગરી એમાં લંકાની બાજી છે, અને નવે ખડે નગરી ને લંકાની બાજી છે, એમાં નવે દાન અને નવે નગરી છે, પણ મારા રામને આરે અવતારે રમવાની વારી છે. એટલે બેટા આજે મારે અવતારમાં રમવાની વારી છે.
જય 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 હો દાદા.
એટલે બેટા નવે ખડે નગરી એમાં નવે દાન પડ્યા છે, બાપના નામના વરદાન પડ્યા છે. એટલે ધરતીનું મેદાન અને બાપના વરદાન એમાં બને સીતારામ સતી જગતનું નામ. એટલે આજે બેટા હું રમું તો હનુમાન આ ધામ.
જય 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 પવન સુત લંગોટિયા.
એટલો દેવતા હનુમાન છું.
હા દાદા.
વન તું વાટ દે તો જંગલમાં તું ઘાટ દે તો હું મારું નામ દઉં. વાહ, ગદાધારી મારું નામ દઉં.
જય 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 હો દાદા.
એટલો દેવ હનુમાન છું. પણ મારું રામ રમે છે તો બાણ બાથમાં અને હાથમાં તેરવે તીર છે, પણ તેરવે તીર છે અને બાણ બાથમાં હશે. એટલે લંકાની બાજી રમે મારો રામ ને હું એનો ફોજી, આજે રમતા રોજે.
જય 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 જય.
એટલો દેવતા હનુમાન છું.
હા દાદા.
આકડિયાની માળા એટલે બેટા હનુમાન દેવતા રમે સીતા માતા સતીના રૂપની અંદર ચાળા.
હા દાદા દાદા.
એટલો આકડિયાની માળામાં રમનારો હું દેવતા છું.
હા દાદા.
આગ ચલાવે તો લંકામાં સફર કરી દે દુનિયા પલવારમાં તો હું હનુમાન.
હા દાદા.
એ હનુમાન ધૂત છું. એટલે બેટા જ્યાં હશે લંકામાં ભૂત, વય રમતા હશે હમ સીતા માતા સતીનું રૂપ ધરીને ધૂત.
જય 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 જય.
એટલો દેવતા હનુમાન છું. મારો રામ તો બાણવટી છે, મારો રામ તો બાણવટી છે, પણ આ તો જંગલમાં કુટીર છે.
હા દાદા. હા દાદા.
એટલે કુટીરમાં રમે સીતા માતા સતી અને રામ તો હે બેટા વનમાં એનો નિર્ધન પતિ, પણ આજે તો મને રમવાનો આવી પવનમાં ગતિ.
જય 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 જય.
એટલે બાપ બેટાનું પૂરું નામ એટલે બેટા ધરતીમાં ધરી દીધું આ ધામ.
જય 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 જય.
મારો બાપ તો વેગમાં, પણ હું રમું સીતા માતા સતીને સાથે જોગમાં.
હા દાદા.
જોગમાં જાગતી હશે સીતા માતા સતીના રૂપ જન્મ ધરશે, જન્મ ધરજે ને માં સીતા માતા સતી તું તો આજે રમું.
જય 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 જય.
એટલો હું હનુમાન દેવ છું. પણ અંજલિનો જાયો ને ઘર ઘર પૂછાયો, અગ્નિ તું દેવતા, અગ્નિ તું તો દેવતા, હનુમાન મારી માને નામે હમ રમતા.
હા દાદા. જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે.
એટલો દેવતા હનુમાન છું.
હા દાદા.
અગ્નિના આગ લાગે તો અંગારા બની જાય અને હનુમાન દેવતાનું નામ મળે તો ભવન પાવડી જંગલમાં ઝાડી ઉજાડીને બની જાય સીતા માતા સતીની અંબર ઝૂંપડી. તો આજે બેટા જોજો મારી લાંબી એક પૂંછડી.
જય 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 હો પવનસુત લંગોટિયા હનુમાન દાદા, તમે છો અમારા દાદા. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ. પવન પુત્ર હનુમાન દાદા, આપ તમને બોલીએ પવનસુત લંગોટિયા હનુમાન દાદા કી જય.